વિકાસ, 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 કેવો વિકાસ અને કોનો વિકાસ?
દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે.
વિકાસની વાતો કરનારા પર આ તસવીર એક તમાચો આપે એવી છે. વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ ગુજરાતના છેવાડાના ગામથી શર્મસાર કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિકાસની પોલ છતી થાય છે. સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉપડી હોય અને ગામ સુધી જવા રસ્તો ન હોવાથી તેને જોડીમાં હોસ્પિટલ સુધી લઈ જવી પડે તો? ના 21મી સદી પહેલાની કે બિહાર ઝારખંડ રાજ્યની વાત નથી, પણ ગ્રોથ મોડેલ તરીકે સમગ્ર દેશમાં વાતો કરતા ગુજરાતની વાત છે આ. ગુજરાતમાં બનેલો આ શર્મજનક કિસ્સો છે. નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના માત્ર 10 કિલોમીટર દૂર જ વિકાસની આ તસવીર છે જે સામે આવી છે. અત્યારે સોશિયલ મીડિયા પર આ તસવીર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો અનેક સવાલો કરી રહ્યા છે, સરકાર પર ફટકાર પણ વરસાવી રહ્યા છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ચાપટ ગામ ખાતે એક મહિલાને પ્રસવ પીડા ઉપડી, પરંતુ 10 કિલોમીટર વિસ્તારમાં રસ્તો નહીં હોવાથી કોઈ વાહનો આવી શકે તેમ નહોતા, જેના કારણે પરિવારજનોએ સાડીની ઝોળી બનાવીને 10 કિલોમીટર સુધી ચાલતા જ દર્દથી કણસતી તે ગર્ભવતી મહિલાને હોસ્પિટલ સુધી લઈ જવાનું નક્કી કર્યું. પરંતુ કર્મની કઠિનાઈ એવી કે હોસ્પિટલ સુધી પહોંચે એ પહેલાં જ આ મહિલાને જંગલમાં જ બાળકને જન્મ આપવો પડ્યો. ગુજરાતમાં નાંદોદ તાલુકાના ચાપટ જેવા જ અનેક ગામ એવા છે જ્યાં સમ ખાવા પૂરતો પાક્કો રસ્તો, આરોગ્ય વ્યવસ્થા નહીં હોવાથી બાળકને રસ્તાની વચ્ચે જ જન્મ આપવો પડે છે. તો અનેક મેડિકલ ઇમરજન્સીઓમાં પોતાનો જીવ પણ મહિલાઓ ગુમાવે છે. ગુજરાત એટલે વિકાસનું બીજું નામ, તેવા સરકાર દાવા અને વાસ્તવિકતા વચ્ચે જમીન આકાશનું અંતર છે. આપણી બેશરમ સરકારી સિસ્ટમ પર તમાચા સમાન આ તસવીર ગુજરાતની આરોગ્ય વ્યવસ્થા, માર્ગ વ્યવસ્થા હજુ કેટલે તળિયે છે તે પણ પુરવાર થાય છે. તંત્રનું કહેવું છે કે આ ચાપટ ગામ સુધી રસ્તો છે, પરંતુ આજે ફળિયાનું જે વિસ્તાર છે એ વિસ્તારમાં લોકો રહેતા હતા તેમનું સ્થળાંતર થઈ ચૂક્યું છે, એટલે કે મૂળ લોકોનું સ્થળાંતર થઈ ચૂક્યું છે. જે પણ ત્યારબાદ અન્ય જે લોકો આવીને રહે છે ત્યારે આ વિસ્તાર રેકોર્ડ પર નથી.
જે આજનો જે બનાવ બન્યો છે, જે ઘટના બની છે, એ જે છાપટ ફળિયાની છે, જ્યાં આજે 10 કિલોમીટર સુધી રોડ રસ્તાના અભાવના કારણે જે એક મહિલાની જે ડિલિવરી હતી તે રસ્તામાં આવતા ડિલિવરી થઈ ગઈ હતી. કારણ કે એવા કેટલાક બનાવ બને છે કે રસ્તાના અભાવના કારણે ત્યાં કોઈ વાહન વ્યવહારની સુવિધા, વાહન વ્યવહાર જઈ શકે એવી કોઈ સુવિધા ન હોવાના કારણે રસ્તામાં જ આવતા ડિલિવરી થઈ ગઈ છે. તો અમારી જે માંગ છે એ રસ્તો બનાવી આપે ગામની અંદર, અને ગામની અંદર કોઈક આરોગ્યની સુવિધા મળે. ગામની અંદર કેટલાક બનાવો બને છે, એના પહેલાં કેટલાક એવા બનાવો બન્યા છે કે જે એક બહેનો છે એમની જે ડિલિવરી રસ્તામાં આવતા થઈ જતી હોય છે, અને કેટલીક બહેનોની જે ડિલિવરી થતી હોય ત્યારે અમુક એ જે 2-3 મહિના પહેલાં ઘરે મૃત્યુ પામ્યા છે મહિલાઓ. તો આવી ઘણી બધી ગામની અંદર જે છાપટ ફળિયાની અંદર, જે છાપટની અંદર અથવા તિલકડી ફળિયાની અંદર અથવા ગમન ફળિયાની અંદર આવી કેટલીક બનાવો બને છે. પણ આજની જે હાલનું જે કે જે હાલમાં જે એક બનાવ બન્યો છે એ છાપટ ફળિયાની અંદર રોડ રસ્તા ન હોવાના કારણે જે કે ખૂબ જ દુઃખની બાબત છે, જે ડિલિવરીની અંદર જે થઈ ગયું છે. આજે માંગ છે કે જે છાપટ ગામ છે, છાપટ ફળિયાની અંદર જે ત્રણ પેટા ફળિયા છે, તો તેની અંદર રોડ રસ્તા બનાવી આપે, આરોગ્ય માટે આરોગ્યની સુવિધાઓ આપે. જે ગામની અંદર આવા કેટલાક જે સમસ્યાની અંદર જે કોઈકને જન્મ દાખલો પણ આપવામાં નથી આવતો, જે ઘરે ડિલિવરી થાય તે, તેમજ કોઈકને મરણ પ્રમાણપત્ર પણ આપવામાં નથી આવતું. એ જ રીતે આજે આદિવાસી સમુદાય છે એ પહાડી વિસ્તારોમાં જે વિસ્તારની દ્રષ્ટિ એ જે પહાડી વિસ્તારોમાં, જંગલી વિસ્તારોમાં વસે છે, ત્યાં રસ્તાના અભાવના કારણે જે કોઈ શિક્ષણ પણ નથી મેળવી શકતા અને તેમજ આવી ઘણી બધી મુશ્કેલીઓ અનુભવે છે.
હવે જ્યારે તંત્રના અધિકારીઓ આવો જવાબ આપે ત્યારે તમે વિચારી શકો છો કે આવી સ્થિતિ હવે આવનારા દિવસોમાં કઈ રીતે સુધરશે. ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો થાય છે, પરંતુ આ આદિવાસી વિસ્તારની વરવી વાસ્તવિકતા છે. રસ્તાથી લઈ આરોગ્ય સુવિધા સુધી આ વિસ્તાર વંચિત છે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
પ્રાથમિક સુવિધા માટે હાલ આ આદિવાસી વિસ્તાર ઝઝૂમી રહ્યું છે. અનેક છેવાડાના ગામના લોકો પ્રાથમિક સુવિધા ન મળવાના કારણે મૃત્યુ પામે છે અને ગામમાં વિકાસ આટલો બધો થઈ ગયો છે કે ગામ સુધી આ રસ્તાઓ પહોંચ્યા જ નથી. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આશા રાખીએ કે આ આદિવાસી પટ્ટા પર જલ્દી જ વિકાસ પહોંચે અને ગુજરાત એક નવી ઊંચાઈ સર કરે. ફરી મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.